ખેડૂત મિત્રો, કે દુના ડુંગળીના બિયારણની વાત જોઈને બેઠા હતા મારા બાપ. અરે મોટા ને મોટા રાટા જમાવી દીધા ને લાલ 16 છટક ડુંગળી થાય, માર્કેટ યાર્ડમાં સારો ભાવ આવે અને વરસાદની સામે સારું ટક્કર ઝીલી શકે, રોગ પ્રતિકારક સારી શક્તિ ધરાવતું હોય, સાથે જ તે વાયરસ સામે અને ફૂગની સામે પણ જો લડત આપતું હોય એવું કોઈ બિયારણ હોય તો એની આપણે આજે આખો વીડિયો તો બનાવ્યો જ છે, પણ છતાંય આપણે શોર્ટ વિડીયોમાં પણ માહિતી આપી દઈ કે સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ આખા દેશની માલિપા ડંકો વગાડી દીધો છે. એવું કોઈ બિયારણ હોય તો એ છે તમારે સામે નજર સામે આવી ગયું છે. દાદા કાર કાઢો. ઓમ ગણપતિ દાદાની જય, વિશ્વેશ્વરાય. ઓ ભાઈ વાહ, ભાઈ વાહ, આ છે કૃતિકા સીડનું ઓનિયન કૃતિકા વિમલ ચાઇના સુપર, જેને દેશની માલિપા ડંકો વગાડી દીધો છે અને ટોપ 10 કંપનીઓમાં સૌથી પહેલા નંબર ઉપર બિયારણ આવી ગયું છે, કારણ કે આની માલિપા રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી બહુ સારી એવી વેરાયટી છે અને આ રાઠા થાય છે. સૌથી મોટો ફાયદો તો એ છે કે કદાચ તમે વીઘે 1.5 થી 2 કિલો નાખી દીધું હોય ને તો એ બેટા નથી થતા, લાગડ દડાને તમે કોઈ રાઠા રાઠા જામી જાય છે. પરંતુ એને માટે ખાતર પૂતર આપવું પડે, કારણ કે હામટા છોકરા થઈ ગયા હોય ને તો એને માટે એટલો ખોરાક આપવો જ પડે. બરોબર ને દાદા, કે ખોટી વાત છે?
બરાબર, સાચી વાત.
તો એને માટે તમારે તમતાર એગ્રોસેલ નું મહાલાભ આપો, બરાબર, ન્યૂ ફાર્મ કેમ નું વિટા ઝીંક આપો, ઓમકાર નું ઝીંક આપો, તમતાર સલ્ફર મિલ નું ટેકનો ઝેડ આપો, બરાબર છે. પછી સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું જે સારિક આવે છે એ આપો, જેથી કરીને હંધાય છોકરાને ખોરાક મળી રહે, એટલે કે ટબ્બા રેખા દડા થાય, મોટા રાઠા ને રાઠા, બરાબર. તો વેલા તો પહેલાના ધોરણે જે ખેડૂત મિત્રોના નજીકમાં હોય એ લઈ લેજો અવશ્ય. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં હોય તો પેજને ફોલો કરી લેજો, જેથી કરીને ખેતીવાડીની માહિતી તમને મળે. રામ રામ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.